સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગુંગળામણ થતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો. એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણના મોત નીપજ્યા છે. ઘટનાની જાણ થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. સુરતના ભાઠા ગામે ગુંગળામણ થતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો ફેલાયો હતો, તેના કારણે ત્રણ લોકોના મોત થયા છે. એક પુરુષ અને બે મહિલા સહિત કુલ ત્રણ લોકોના મોત નીપજ્યા છે. જનરેટરનો ધુમાડો રૂમમાં ઘૂસી ગયો હતો અને લોકો બહાર નીકળે તે પહેલા જ તેમના મોત થયા છે. પોલીસે સમગ્ર ઘટનામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કોની ભૂલના કારણે આ ઘટના બની તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે અને પરિવારજનોના નિવેદન લીધા છે. પોલીસ અને આસપાસના લોકો ઘટના સ્થળે જઈને પહેલા જનરેટર બંધ કર્યું હતું અને મૃતદેહને બહાર કાઢ્યા અને મૃતદેહને પીએમ માટે મોકલી આપ્યા છે. પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. આ ઘટનામાં આસપાસના સ્થાનિકો પણ મદદ માટે દોડી આવ્યા હતા. પોલીસે આસપાસના લોકોના નિવેદન લીધા છે.
આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને જાણકારી મળી કે અહીંયા એક રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. એટલે તે પોલીસે સ્થળ તપાસ કરી છે અને એમાં એકસો આઠે આવીને તેમને સ્થળ પર મરણ જાહેર કરેલ હતા. અમે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે જે રૂમમાં સૂતા હતા ત્યાં એટલો નાનો જનરેટરનો ઉપયોગ કરેલ છે, જે જનરેટરના ધુમાડાના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવે છે કે ગૂંગળામણથી મરણ ગયેલ છે. તેમ છતાં હજી એફએસએલ અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ મૃત્યુનું કારણ જણાવી શકીશું.
સર, કોનું કોનું મૃત્યુ થયું છે?
અત્યારે એક બાલુભાઈ કચરાભાઈ પટેલ છે અને એમના બે લેડીઝ રિલેટિવ છે, તે અહીંયા કાલે આવેલા હતા. તેઓ એક જ રૂમમાં સૂતા હતા. તેઓ ત્રણ મરણ ગયેલ છે.
મારું નામ સુનિલભાઈ બાલુભાઈ દોરિયા નામ છે અને મારા ફાધર અને મારી માસી અને દાદી અપ થઈ ગયા છે. સવારમાં મેં વહેલો ઉઠ્યો તો મારા પપ્પાને ઉઠાડવાની મેં કોશિશ કરી પણ ઉઠ્યા નહીં, તો મને બીક લાગી કે અચાનક મને રડવું આવી ગયું. તો હું બધાને મેચ રમવા આવેલા એમને જાણ જણાવી કે ભાઈ તમે અહીંયા આવો, અહીંયા અહીંયા આવીને એ ભાઈ લોકોએ જાણ જણાવી કે એકસો આઠ અને પોલીસવાળાને જાણ કરી દીધી.
રૂમ ખોલી ત્યારે અ, ક્યારે ખોલી હતી રૂમને, કઈ રીતે?
રૂમ સાત વાગ્યાની સાડા સાત વાગ્યાની અંદર ખોલ્યો મેં.
શું લાગે છે, કઈ રીતે મોત થયા?
તો નહીં ખબર હવે.
કોણ કોણ છે મરવા વાળા?
જન
કોણ કોણ છે મરવા વાળો?
હા, એમાં છે મારી દાદી છે અને એક માસી છે અને મારા ફાધર છે.
કોણ કોણ છે?
એમાં
કેટલા સમય ત્યાં રહેતા હતા? શું કામકાજ કઈ કરતા હતા?
એ તો મારા માસી લોકો અત્યારે જ એમને તેડવા આવેલા હતા, મતલબ હવા મહિનો થાય ને મહિનો બદલાવા માટે આવેલા, અને અમે બી પાંચ દિવસ પછી જ અત્યારે આવ્યા કે અમે બી લેવા માટે જ આવેલા એને કે ચાલ અમે બી લઈ જઈએ એને બહાર કાઢી.
લેવાનું કારણ શું? અહીંયા બોલાવવા આવવાનું કારણ શું?
અમારે બોલાવવાનું કારણ એમ છે કે આપણે ચાલ હવે સો મહિનો થાય ને હવે મારી મમ્મી અપ થઈ ગયા અત્યારે, સો મહિનો થયો આજે, એટલે આપણામાં કેમ રિવાજ છે તેમ આપણે તે હિસાબે એ કર્યું કે ચાલો વહેલો ઉઠે.
સુરતમાં એક દુઃખદ ઘટના સામે આવી છે. સુરતના ભાઠા ગામમાં જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે આ ઓરડીની અંદર જે ઘરના મોભી છે તે સૂતા હતા અને તેમાં જનરેટરના જે ધુમાડા હતા અને તેને ગુગળામણ થવાને કારણે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ મોત થવાની આશંકા સેવવામાં આવી રહી છે. ત્યારે ભાઠા વિસ્તારની જે આ ઘટના, દુઃખદ ઘટનાને લઈને એફએસએલની ટીમ, પોલીસની ટીમ સહિતના ઘટના સ્થળે દોડીને તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. પરંતુ મહત્ત્વની વાત છે કે જે રીતે ઘરના મોભી એટલે કે ત્રણ લોકોના જે આ ઘટનામાં મોત થયા છે અને ગુગળામણના કારણે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ મોત થયા હોવાનું સામે આવ્યું છે. જેમાં જે રીતે જનરેટરનો વીજ પુરવઠો બંધ હતો ત્યારે રૂમમાં જે જનરેટર ચાલુ રાખ્યું હતું અને ધુમાડો અંદર ફેલાવાની સાથે શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી અને જેને કારણે એક પુરુષ અને બે મહિલાના મોત નીપજ્યા છે. ત્યારે હાલ સમગ્ર પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે શબવાહિનીમાં આ રીતે લઈ જવામાં આવી રહ્યા છે અને જે રીતની પ્રાથમિક દૃષ્ટિ હાલ શ્વાસ રૂંધાવાના કારણે છે, પરંતુ એફએસએલની ટીમ અને જે રીતની પરિસ્થિતિ એટલે કે જે રીતના દ્રશ્યો છે કે આ જે જનરેટર છે, ક્રિકેટનું ગ્રાઉન્ડ અને અહીંયા જનરેટરના જે પાવરના કારણે આ રીતની ઘટના બની છે. એટલે ભાઠા ગામમાં આ ઘટનાને લઈને લોકોમાં અને ખાસ કરીને પરિવારમાં જે રીતે એક શોકનો માહોલ હોય તે રીતની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. સહયોગી જયેશ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.